નમસ્કાર, Starcrime News માં આપનું સ્વાગત છે. ગીરગઢડામાં ઓવરલોડ માટીના ટ્રેક્ટર ચાલકો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે અકસ્માત સર્જાતા એક યુવાન ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હોવાની માહિતી સામે આવી. ગીર ગઢડા દ્રોણ રોડ પર ટ્રેક્ટર મારફતે માટીની સપ્લાય કરવામાં આવતી હોય ત્યારે રસ્તા ઉપર બેફામ ટ્રેક્ટર ચાલકો નિર્દોષ લોકોને અડફેટે લેતા હોય છે, ત્યારે એક ટ્રેક્ટર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચતા તેને સારવાર અર્થે ઉના હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. કોદિયા ગામે આવેલ મચ્છુંદરી ડેમમાંથી માટી કાઢવાની પરમિશન સિંચાઈ વિભાગ દ્વારા ખેડૂતોને આપવામાં આવી, ત્યાંથી માટી ભરીને ટ્રેક્ટર મારફતે સપ્લાય કરતા બેફામ ચલાવતા અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે. રાજકોટ ખાતે રહેતા રાજેશ રમેશભાઈ રાઠોડ પરિવાર સાથે દ્રોણેશ્વરથી ગીરગઢડા તરફ જતા હતા, ત્યારે ઓવરલોડ ચાલતા માટીના ટ્રેક્ટર ચાલકે ઓટો રિક્ષાને ટક્કર મારી હતી, જેમાં રાજેશ રમેશભાઈ રાઠોડને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેઓ ઘાયલ થયા હતા, જેને ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સમાં તાત્કાલિક સારવાર માટે ઉના હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.